નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકોની વાત કરીશું જે ચાલુ મહિનો એટલે કે અત્યારે ચાલુ મહિનો છે તેમાં મળવાપાત્ર કેટલો જથ્થો મળશે. તો મે મહિનામાં મળવાપાત્ર જથ્થો એપીએલ કાર્ડ ધારકોને અને બીપીએલ કાર્ડ ધારકોને અને અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું અનાજ મફત મળશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. તો વાત કરીએ આપણે એપીએલ કાર્ડ ધારકોને જે મે મહિનામાં મળવાપાત્ર જથ્થો. તો વાત કરીએ એનએફએસ ઘઉંની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં આપવામાં આવશે અને તેના પૈસા ચૂકવવાના રહેશે નહીં. બીજું વાત કરીએ તો એનએફએસ ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મળશે અને તેનો એક પણ ભરવાપાત્ર રકમ રહેશે નહીં. આગળ વાત કરીએ ડબલ ફર્ટિફાઈડ મીઠાની વાત કરીએ તો 2025 મે મહિનામાં 2025માં 100% મુજબની ફાળવણી કરવામાં આવશે અને તે 1 કિલોગ્રામ મળશે અને તેનો 1 રૂપિયો ચૂકવવામાં રહેશે. આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને મે મહિના મળવાપાત્ર જથ્થો. તો વાત કરીએ એનએફએસ ઘઉંની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મળશે અને તેના પણ એક પણ ભરવાપાત્ર રકમ રહેશે નહીં. આગળ વાત કરીએ તો એનએફએસ ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિદીઠ 3 કિલો ચોખા મળશે અને તેના પણ એક ભરવાપાત્ર રકમ રહેશે નહીં. ડબલ ફર્ટિફાઈડ મીઠાની વાત કરીએ તો મે મહિનામાં મીઠાની 100% ફાળવણી કરવામાં આવશે અને તે 1 કિલો ચોખા, સોરી, 1 કિલો મીઠું આપવામાં આવશે અને તેનો 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. આગળ વાત કરીએ તો બીપીએલ ખાંડ, જે ખાંડ છે તે મે મહિનામાં 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે અને તે કાર્ડ દીઠ 0.350 ગ્રામ આપવામાં ખાંડ આવશે, તેના 22 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ. અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ જે છે તે મે મહિનામાં 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે અને અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો ખાંડ આપવામાં આવશે અને તેના 15 રૂપિયા ચૂકવવાના રહેશે. અને વાત કરીએ તો એનએફએસ અંત્યોદય ઘઉંની વાત કરીએ તો ઘઉં કાર્ડ દીઠ, અંત્યોદય કાર્ડ દીઠ 15 કિલો ઘઉં આપવામાં આવશે અને તેના એક પણ ભરવાપાત્ર રકમ રહેશે નહીં. આગળ વાત કરીએ તો એનએફએસ અંત્યોદય ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો કાર્ડ દીઠ ચોખા, ફર્ટિફાઈડ ચોખા જે છે અંત્યોદય કાર્ડ ધારકો તેને 20 કિલો ચોખા આપવામાં આવશે અને તેને ભરવાપાત્ર રકમ રહેશે નહીં. આગળ વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠાની, જે મીઠામાં જે મે મહિનામાં 2025માં અંત્યોદય કાર્ડ ધારકોને મીઠાની 100% ફાળવણી કરવામાં આવશે અને તે 1 કિલો મીઠું આપવામાં આવશે અને તેને ભરવાપાત્ર રકમ 1 રૂપિયો રહેશે. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ પહોંચી જાય. જય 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 હિન્દ, જય ભારત.